રાજ્યસભામાં સાંસદ દ્વારા રાણા સાંગા બાબતે કરવામાં આવેલ વિવાદાસ્પદ નિવેદન મામલે હળવદ કરણી સેના દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવાયું. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, સમાજવાદી પાર્ટીમાંથી રાજ્યસભાના સાંસદ રામજીલાલ સુમન દ્વારા રાણા સાંગા બાબતે કરવામાં આવેલ વિવાદાસ્પદ નિવેદન મામલે આજરોજ શનિવારે બપોરે 1 વાગ્યે હળવદ મામલતદારને રાજપૂત કરણી સેનાના કાર્યકર્તાઓ દ્વારા આવેદનપત્ર પાઠવી આ નિવેદનને વખોડી કાઢી સાંસદ રામજીલાલ સુમનની સભ્યપદ રદ કરવા માંગ કરી હતી.
અંદર અને સંસદ ભવનની અંદર સમાજવાદી પાર્ટીના રાજ્યસભાના સાંસદ શ્રી રામલલનજીએ જે નિવેદનો આપ્યા છે એ નિવેદનો બહુ વખોડવા જેવા છે કે દેશના મહાપુરુષનો તમારે બિલકુલ ઇતિહાસ વાંચવાની જરૂર છે. જે 18 વર્ણના મહાપુરુષો થયા છે, આ દેશને બલિદાનો આપ્યું છે, આ દેશને રાખવા માટે, અખંડતા આ દેશની રાખવા માટેની એકતા રાખવા માટે થઈને જે આપ્યા છે, એવા મહાપુરુષોને પહેલાં તો તમારે એમનો ઇતિહાસ વાંચવો જોઈએ, પછી નિવેદનો આપવા જોઈએ. આ નિવેદનોને અમે સખત સખત નિંદા કરીએ છીએ અને વખોડી કાઢીએ છીએ. રાજપૂત કરણી સેના, યુવા સંઘ, બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદ 18 વર્ણના અમે વખોડી કાઢીએ છીએ. આવા નિવેદને ન આપવા જોઈએ અને વહેલામાં વહેલી તકે સમાજવાદી પાર્ટીના એમને દરેક સભ્ય પદેથી અને કાઢવા જોઈએ. અને બીજા નંબરે એમને રાજ્યસભાનું સંસદ સભ્ય પદ છે, બરોબર? અને આ હિન્દુ વિરોધનું કહેવાય કે એવા મહાપુરુષોનું તમે અપમાન કરો છો, તેનું તમે વિચારો બે ઘડી, એનો ઇતિહાસ પઢો તો તમને ખ્યાલ આવે કે મહાપુરુષોએ કેવડો બલિદાનો આપ્યા છે, કે એ બલિદાનોને આપણે કોઈ દિવસ ભૂલી ન શકીએ. અને એવા મહાપુરુષો ઉપર જ્યારે આપણે ટિપ્પણી કરતા હોય ત્યારે અમારી રાજપૂત કરણી સેના અને તમામ હિન્દુ સંગઠનો અમે એને વખોડી કાઢીએ છીએ. જય હિન્દ.
વાદી પાર્ટીના સાંસદ શ્રી રામજીલાલ સુમન દ્વારા જે વીર રાણા સાંગાના વિશે જે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી, એ ટિપ્પણીને વિશ્વ હિન્દુ પરિષદ અને સમસ્ત હિન્દુ સમાજ સખ્ત શબ્દોમાં વખોડે છે. અને આ દેશની એકતા અને અખંડતામાં દરેક સમાજના લોકોનું યોગદાન છે. આજ રાણા સાંગાથી લઈ શિવાજી મહારાજથી લઈ અને આગ્રાના કાળુ મહેતર સુધીના તમામ લોકોનું આ દેશની એકતા અખંડતામાં યોગદાન છે. ત્યારે આવા મહાપુરુષો વિશે કોઈ પણ ટિપ્પણી કરતા પહેલાં રામજીલાલ સુમને 100 વખત વિચાર કરવો પડે અને આ શબ્દ એમે માફી માગી પાછા ખેંચવા પડે અને સમાજવાદી પાર્ટીએ તેમને તેમના તમામ હોદ્દા ઉપરથી દૂર કરવા જોઈએ તેવો હિન્દુ સમાજ માગણી કરે છે.
રાજા મેવાડના પનોતા પુત્ર મહારાણા સાંગા, જે દરેક હિન્દુઓનું સ્વાભિમાન છે, અભિમાન છે, તેમના વિશે જે ટિપ્પણી કરાતા કરણી સેના, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળના હળવદના તમામ સમાજના લોકો 18 વર્ણ મળી અને ગામમાં રેલી સ્વરૂપે શિસ્તબદ્ધ રીતે મામલતદાર ઓફિસે આવી અને મામલતદાર સાહેબને આવેદનપત્ર આપી અને આજે નકારાત્મક માનસિકતા ધરાવી અને આ દેશની શાંતિ ડોળવાનો પ્રયત્ન કરનાર આ હરામી તત્વોની વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી તમામ અહીંયા હાજર લોકોએ માંગ કરી છે. એ લેખિત સ્વરૂપે આવેદન આપ્યું છે અને હિન્દુ સમાજ એક થઈ જો આગામી સમયમાં આવા કોઈ નિવેદનો કરવામાં આવશે તો આ શાંતિપૂર્ણ રીતે એમના વિરુદ્ધ દેખાવો કરવામાં આવ્યા છે, પરંતુ એ જો નહીં સમજે તો એ જે ભાષામાં સમજશે એ ભાષામાં હિન્દુ સમાજ એમને જવાબ આપશે એવી અમે બધાએ આજે સંકલ્પ કરી અને નેમ લીધી છે.